એક ભાઈના પત્ની ગુજરી ગયા ને સ્લીપિંગ કોર્સ નીકળી, રામ હાલ આવો હાલ આવો, મોટી લાઈન હો, મોટી લાઈન, કે કોઈક મોટું માણસ ગુજરી ગયું લાગે. હે ભાઈ કોણ ગુજરી ગયું? કે આગળ પૂછો. બોલો આગળ કોણે કોણ ગુજરી ગયું? ભાઈ આગળ પૂછો. કિલોમીટરની લાઈન હો સ્વામી, એક કિલોમીટર માણસ. ઓલો બિચારો આપણો આ પાછો, હે ભાઈ કોણ ગુજરી? આગળ પૂછો. ઓલો ગોથું ખાઈ ગયો કે આ કોઈને ખબર જ નથી ને લાગી જાય બધા. ઠેઠ નનામી સુધી પગ્યો ને જેને ખંભે રાખી દીધી એને કીધું, હે ભાઈ કોણ ગુજરી ગયો? એ કે આગળ ઓલા ભાઈ જે કૂતરો લઈને જાય ને, કૂતરો દોરેલો, હાથમાં કૂતરો છે, એ ભાઈના પત્ની ગુજરી ગયા. તો ઓલા ભાઈને શું થયું કે કૂતરો એનો અતિ પ્રિય હશે, પાળેલો હશે, તો એ શમશાને હારે આવે છે. એટલે એને પૂછ્યું કે હે ભાઈ તમારા પત્ની ગુજરી ગયા? હા. કેમ કરતા ગુજરી ગયા? આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા. હે આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા. ઓ વાહ, વેરી નાઇસ ડોગ. હે ભાઈ આ કૂતરો મને વેચવો? ઓલો કે વાહ ભાઈ આ બધા કૂતરા હાટું જ આવે છે. આ એ કે તારો બાપ મારો હગો નથી. એમાં એમાં સ્વામીજી લીમડો આડો આવ્યો. લીમડો આવ્યો ને એટલે આમ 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 તમે જાણો ને હું શું કહેવા માંગુ છું, આમ સ્લીપિંગ કોર્સ આમ હોય ને આમ આમ, એટલે એમ જાતા હતા ને બેનનું માથું આમ અહીંયા એટલે આમ જાતા હતા ને એમાં લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના માથે લાગી, ટોકર લાગી. મૂળ ગુજરી ગયેલા નહીં, જીવ તાળવે સડી ગયેલો. પેલા તો યંત્રો નહોતા ને કાંઈ, એ ટોકર લાગી, મૂળ તો તાળવે જીવ ચડી ગયેલો ને એને ઉતાવળ કરી લઈ લે કે જલ્દ લે જાવો ઢેર મેં રખા ક્યાં હે. એ ટોકર લાગીને બેન બેઠા છે વાહડા પકડે, ક્યાં લઈ જાવ એ રોઈ આવો, તમારું નરકમાં હારું નહીં થાય. એ ભડોદીને લાવ્યા ઘીરે, કૂતરા ઉપર વિશ્વ માણસને ઉડી ગયો કે આવા કૂતરા કરડ્યા પછી બેઠા થાય માણસ. પણ મૂળ ઓલી ડાળ કામ કરી ગઈ. ચાર વર્ષ જીવ્યા, ચાર વર્ષ પછી પાછો બેન ગુજરી ગઈ. પાંચ વર્ષ પછી થયું, પાંચ વર્ષ પછી પાછા ગુજરી ગયા, પાછી સ્લીપિંગ કોર્સ નીકળી, પાછો જાય લીમડો આવ્યો તા તો એનો પતિ વાહડો લઈને થોડાક ઉભા ઉભા રહ્યો ઉભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું કે હવે ધીરે ધીરે કાઢો, નકર આ પાછી ડાળ એડી છે ને પાછા પાંચ વર્ષ એને પત્નીને તેડવા ગયો. એટલે હોય એને જાય, એમાં અહીંયા કાંઈ હા, કેવું આમ આમ પતિ પત્ની નામ આવે તો બધાને મોઢામાં થાળી જવડા થાય. હાલે હાલે. અને આનું લગ્ન મુદ્દો જ એવો છે. લગ્ન હવે તો હવે તો ભગવાનની દયા છે સાહેબ, કેવા વાહનોમાં ગાડીઓ ને કેવી આમ આમ એની બગ્ગીઓ ને કેવા બેન્ડ વાજાન, હે હેલિકોપ્ટરમાં વરરાજા હેલિકોપ્ટરમાં ઉતરે, આકાશમાં લઈ ઉતર્યા ભવાની મેં તો બધું મેકઅપ બેકઅપ બધું આમ થઈ ગયું આમ. અને હું મારી માતા પગે લાગીને કહું, હું કઈ ટીકા નથી કરતો, એ રૂપમાં આનંદ જ કરાવું છું, તમે ખોટું ન લગાડતા. પણ મને મને એક કયો કે આ આ બધું ઓલું મોઢે લગાડીએ એનાથી ધોળું થવાય? હા, અમે મારા આમ કોઈ દી અમને તો એવો મોકો જ ન મળ્યો મોઢે લગાડવાનો. પણ અને લગાડજો, હું બિલકુલ નહીં. ભગવાને શરીર આપ્યું છે, પંચભૂતનું ખોળ્યું, ટનાટન રાખો. આપણે તે ફેશિયલ કરાવજો બધા. હા, હવે શરૂ જૂસ જ જીકો, હારા કપડાં પહેરો, હારા કપડાં આવ્યા છે માર્કેટમાં યાર, મરી ગયા પાણકોરું પહેરી પહેરીને આપણા વડીલો. આ આ જાડા ઓઢણા ઓઢી ઓઢીને આપણી માવું ટળી ગયું. અત્યારે ઘણી ડોશીઓને, મોટી ઉંમરની માવુને આપણે આ દીકરીઓ હારા કપડાં પહેરે અમુકને નથી ગમતું, અમુકને કોક કોકને. એ અહીંની વાત તો હું કરતો જ નથી, આ વાત બધી આફ્રિકાની કરું છું. હા, અમુક અમુક આ મોટી ઉંમરના માડી માવડી છે ને કાકા, એને અમુકને નથી ગમતી, એ વળી બેઠી બેઠી ટીકા કરે, જમાનો બદલી ગયો. એ તો તમે વેલ્યુ વી આવ્યું એટલે લાગે, બાકી તમે જો અત્યારે આવ્યો તો ડ્રેસ પહેરીને આટા મારી ગયું હોત. તમે સમય શું કહી ગયા, અમે શું કરીએ? હે હા હે ખરેખર એટલે આમ ભગવાનની દયા છે બધું. તમે તારે ટેસ્ટથી રહ્યો, હારી ગાડીઓ લ્યો, હપ્તે લ્યો. હા, પોપટભાઈ ન કીધું કે આ એર બેગું કઈ આપણી સેફટીમાં છે નહીં, કંપની વાળાએ જ કાઢી છે. હવે બેગું એર બેગું તો એવી આવશે કે તમે ગાડીમાં ભાગશો તો એર બેગ વાહન જઈને દોડીને પકડી લે. હે, એટલે ખૂબ ખૂબ વાપરો. હું તો યુવાનોને કહું, મન ફાવે એટલે વાપરો. ગમે ત્યાં જાઓ, દીવ, દમણ, ગોવા જાઓ જાઓ. સાંભળજો, અહીંયા પૂરું નથી થતું. કોઈ પણ મોટી જાહેરાત હોય ને એમાં સ્ટાર ફૂદડી મારેલી હોય. મારી ફૂદડી બાકી છે, આ કે નાની હુની જાહેરાત નથી. જો ભાઈ, બધી વસ્તુ હરખી ન હોય. આખો આંબો કેસરનો હોય આપણો, તો એમાં બે ભડદા નીકળે નીકળે નીકળે. તો કે એ ભડદાની ભડદાના ધોખા ન કરવાના હોય, જ્યાં મીઠાશ આપે છે એની સામું જોવાનું હોય ને.
આપણે શું કરીએ? હરીફરીને એની સામું જોઈએ. અમુકના અમુક જ અમુક જ માણા એવા બત્રીસ કરોડના બંગલામાં જીતુભાઈ લઈ જઈને તો એ સંડાસમાં જઈને ઊભો હોય, બહુ ગંધાય, બહુ ગંધાય. બેડરૂમમાં આવી અત્તર બે કે તારા બાપ ખાળો કૂવો બરાબર નહીં હોય કે તું તું જા ન્યા. હવે હવે હાવ કંપની ફોલ્ટ હોય એમાં કારીગરો શું કરી લે સાહેબ? એટલે માન બાપ એક જ હોય, પતિ પત્ની એક જ હોય, પણ એમાં કોક હોય. આપણા વરરાજો થાય ને આપણે એને સાફા બાંધીએ અને તલવાર આપીએ અને એના ગીત ગાઈએ. હમણાં મને ઇન્ટરવ્યુમાં પૂછ્યું એક જણાય મને કે આવું વરરાજાને ઘોડો ને એવું શું કામ આપે? હું કહું તમને શું લાગે? તો એ કે અમને એવું લાગે કે મોકો આપે સટકેશ. મેં ના, એને રાજા એ માટે બનાવવા. અમને વાતે સાચી ને એને જો પોતાના ઘરે ફૂલેકું ચડે, ગામમાં એમ કહેવાય કે ઘોડા ઉપર બેહાડ્યો હોય, દીકરીઓએ ગીત ગાયા હોય, એ ગીત એ ભીતુએ સાંભળ્યા હોય, અને જે જગ્યાએ ભણવા જાય ન્યાય માંડવા સુધી એને ઘોડા ઉપર બેસાડે, રાજા બને, આપણે સાફો બાંધે. એનું કારણ એટલું જ કે એ પ્રસંગ પત્યા પછી એ દીકરો એ બજારે નીકળે ને ત્યારે એને ખબર પડે કે આ બજારે મને વરરાજા તરીકે જોયો છે, આ શેરીઓએ મારા ગીત ગાયા છે, હવે આ શેરીમાં મારે કોથળી પીન ન નીકળાય, મારે મારી મર્યાદા રાખવી જોવે સાહેબ. હો, આપણી જેવી તેવી વાતો નથી સાહેબ આ સંસારની. અંગતે કીધું તોતડા માણસ હોય ને એની હું ટીકા નથી કરતો, લોકો લગભગ પાસે ઈ વીડી આવશે, માયાભાઈને કયો માફી માગે. આવું બહુ આવ્યું છે ભાઈ, અને આપણે માફી માગી જ લઈ યાર, ઝુકેગા નહીં હું યાર. નહીતર હમણાં એક ભાઈ ને પગે પાટો મને હામો મળ્યો. મેં કીધું આ કે હું પાટો બાંધ્યો, મને ખબર નહીં એના લાઇન્ડર શોર્ટતા થાય. આ ફરમાઈશ એટલે લઈ લો, ઓલો ફરમાઈશ કરીને વયો ગયો પાછો.
જે છે ને એને આધારે છે, એ વાત ફાઇનલ છે, કાંઈક છે. નહીતર કોઈ આપણે જે ધંધો આપણે કરી છે, જેની જેની પાસે જે જે ધંધો છે એ વિષયનો આપણે ભીણ્યા જ નથી. લ્યો ને, આપણે કોણ કન્સ્ટ્રક્શનનું ભણવા ગયા? મને કયો હાલો, બીબીએ કોઈ કર્યું છે ભાઈ? એન્જિનિયરિંગના દાદા છે, આપણે એન્જિનિયરો ભાડે રાખી છે. આપણે કોઈ એન્જિનિયરિંગ કોલેજ સાયન્સમાં પાસ નથી થયા સાહેબ. અરે આ આ હું બોલું છું, મને હાર્મોનિયમ નથી આવડતું, જો આજની તારીખે નથી આવડતું. સદા તૂટી ગયા ક્લાસ કરી કરીને એની કરતા હાલે જો વધારે.
જીતુભાઈ, ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકીટ નકામું અને ઈ વગરનું ઘર નકામું. ઘણા વાંઢા આપણને કે આવજો અમારી ઘરે, તારી ઘરે હું તપેલિયું ધોવા આવવું અમારે. હા, એટલે જો કીર્તિભાઈ એ હામી જમાવટ કરવા ગયા છે, કારણ કે પરમ પૂજ્ય મહંત
બે પતિ પત્ની ડાઇનિંગ ટેબલમાં જમતા હતા. એની ઘરવાળીનો મોબાઈલ રસોડામાં પડ્યો હતો, એમાં મેસેજનો ટોન વાગ્યો, ટું ટું. બેન ખાવાનું પડતું મૂકીને સીધા ન્યા. મેસેજ એના પતિનો જ હતો, એમાં એટલું જ લખ્યું, ઠીક રહોડામાં ગઈ છે, પાણી ભરતી આવી ગઈ.
ઘણા તો ઓલા ઘોડાના ખાટલા ઉપર, એ ખાટલા ઉપર કુદાડવાનું સાધન છે સાહેબ. ઘોડો દેવ છે, નિહાકો લાગી જાય હો, એનો ગમે એમ તમે ઉપયોગ ન કરાય. અશ્વદેવ છે, એની માથે બેહો, પવિત્રતા આવે એ માટે. વરઘોડામાં લાવો કોઈ પણ અઢારે વરણ, પણ ગમે અહીંયા ખાટલા ઉપર ચડાવે, કુંભક ચુંબક ઘોડો નિહાકા નાખતો હોય.
અને મારું તમે સાંભળો, વાવો નહીં ને એ બહુ ઉગે, જે વાવો નહીં ને એ બહુ ઉગે. અને જેનું જતન કરી અને છોડ મોટો કરવો છે એને અવરોધ બહુ કરે. દુનિયા એવી છે કે આંગળીઓ પકડી પકડીને હાલતા શીખવાડે ને હાલતા શીખી જાવ તો ટાટિયા કહેવાનું ચાલુ થાય, કરો હું તમે. અને તમે સાંભળો, જેને બોલતા શીખવાડો એ આપણે બોલતા બેન કરે. જે બાળકને આપણે નાનો અને મોટો કર્યો, કાકા બોલો બેટા કાકા, ઈ બાપા કે બાપા, ઈનો મોટો થઈને હું કે બાપા હવે તમે બેન થાજો. જેને તમે બુદ્ધિ દેવા માટે ભણવા મોકલો છો એ ભણીને પાછું કે અમાર બાપા બુદ્ધિ નહીં. બુદ્ધિ ન હોય તો તેદી નો મીંદડા દી દે બેટા. બુદ્ધિ હતી એટલે તારા હાલા ગાયા, તને મોટો કર્યો.
કે ધીમા ધીમા બોલો, ડાક્ટર બોલવા ના પાડી તો આમ ફળિયા મરો ને તો દર્દી માથા ઉપર હું ડાટ્યો શરૂ કરે, હું ચૂસ કમળો આવ્યો, જાણે હાથ ઉભા આવ્યો હોય યાર. ક્યારે આવ્યો? કે ત્રણ દી છાસ કમળો છે કમળી. તો બીજી બે હું કે થોડી થોડી કમળીની અસર તો છે, તો તો હવે ન રે લે, આ ખબર કાઢવા આવ્યા કેવાય. ત્યાં તો વળી બીજી બાઈ ઓલી દર્દીની બાઈ બાઈ બેઠી ને એને સમજીને હું કે નાની બાળે આ ઉંમરમાં થોડા બિચારા, અરે રામ, આવા રોગ તો દુશ્મનને ન દેતો લે. આવો ને આવો રોગ અમારા પાડોમાં બાવી વર્ષનો જોધો વૈયા ગયો બે. ત્યાં ડાક્ટર આવે ગળામાં વાલો એના વેલા જેવું નાખીને, એ દર્દી પાસે વાતો કરો, વાતો નથી કરતી સાહેબ, ખરખરો કરી મરવા દે પછી ખરખરો થાય. હે ડાક્ટર સાહેબ, ત્રણ દી તમારા દાદા એ મોઢામાં ગોળની કાકરી નથી મૂકી, તો હવે એને હું ખવડાવું? કે પાણા સિવાય બધું ખવડાવો, પૂરું થઈ ગયો હવે.
એમ નથી કે સાવી નથી શકતા ને તે પૂછસ. એ કે રાબ કરી ગયો થોડીક રાબ. બટા કરતા દાદા ને બાવડું પકડીને હું થોડીક રાબ કરતી આવું, મોઢું ઢાંકી દેજે, માખ્યું ન કનડે. વાહ તારી હાશી ભાઈ, આવો ઘીરે હાશવો.
પંકજ છયા બ્લોક મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.